KUTCHI GUJARATI SARITA MAAના ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને અળુસીના ગુણધર્મો વિશે બતાવીશ. અળુસી આપણા માટે કેટલી ઉપયોગી છે. ઉધરસ થાય ત્યારે શ્વાસ થાય છે, દમ જેવું થઈ આવે, કફ થઈ આવે, કફ નીકળતું ન હોય તો એના માટે આપણે અળુસીનું ઉકાળો બનાવવું જોઈએ. તો અળુસીનો ઉકાળો કેવી રીતે બનાવવો એ હું તમને આજે જણાવીશ. 2 કે 3 પાંદડા અળુસીના લેવાના, 10 પાંદડા તુલસીના લેવાના, 1-2 લવિંગ લેવાનું, એક આખો ગ્લાસ પાણીનું લેવાનું. એમાં બધું આ પાન ને લવિંગ ને અળુસીના પાન ને તુલસીના પાન બધા નાખી દેવાના. એને ધીમા તાપે ઉકાળવાનું. પછી અડધાથી ઓછું રહે ત્યારે ગેસ બંધ કરી દેવાનું. અને તમને આ અળુસીનો ઉકાળો સહેજ કડવાશ જેવો લાગતો હોય તો તમે એમાં ગોળ નાખી શકો અને મધ સાથે પણ તમે પી શકો છો. અને નવશેકું હોય ત્યારે જ એનો ઉપયોગ કરવાનું. આપણે મોટાઓને નાનો એક કપ હોય એ અડધો કપ સવારે નરણા કોઠે લેવાનું અને રાતના સૂતા પહેલાં લેવાનું. બાળકોને 1 કે 2 ચમચી જ આપવાની, વધારે આપવાની નહીં. આને ઉકાળવા 2 કે 3 દિવસ જ આપણે પી શકીએ, વધારે માત્રામાં પીવાનું નહીં, વધારે એનો ઉપયોગ નહીં કરવાનું, બરાબર? કદાચ એની આડઅસર પણ થાય, જરૂરિયાત પ્રમાણે જ ઉપયોગ કરવો. અળુસી આપણે આ ઘર આંગણે પણ વાવી શકીએ છીએ અને તે ચોમાસામાં જ થાય છે. અળુસી બહુ જ ઉપયોગી છે. આપણે મોઢામાં ચાંદા પડ્યા હોય અને અલ્સર જેવું આમ થઈ આવ્યું હોય તો એનો આ ઉકાળો બહુ ઉપયોગી છે. તાવ માટે પણ આ ઉકાળો ઉપયોગી છે. અળુસીમાં એટલા ગુણધર્મ છે કે જૂનામાં જૂની ટીબી પણ એ મટાડી શકે છે. પણ આના માટે આપણે ઘરે મહેનત કરવી પડે. મહેનત કરીએ અને 100% ફાયદો થાય છે. આ મારો જાત અનુભવ છે. મારો છોકરો નાનો હતો તેને ઉધરસ, શ્વાસ, ઠંડીની ઋતુ આવે, શિયાળાની ઋતુ આવે ત્યારે એને શ્વાસ થઈ જાય, આમ નાના બાળકોને આમ કેવો ભરાણી જેવું કે એવું થઈ આવતું. તેને કેટલી દવા લીધી હતી તો કોઈ ફાયદો થયો નહોતો. એક અમે અહીંયા ત્યાં જોબ કરતા, એના બેન હતા, એમના સાસુમાં હતા, એમણે મને આ અળુસીના ઉકાળા વિશે વાત કરી હતી. ત્યારે મેં મારા છોકરાને આ અળુસીનો ઉકાળો બનાવ્યો. અત્યારે મારો છોકરો 15 વર્ષનો થઈ ગયો છે. અમે મોટા પણ અમને ઉધરસ કે કાંઈ કફ થાય છે, અમે આવો ઉકાળો બનાવીને પીએ છીએ અને જરૂરિયાત પ્રમાણે પીએ છીએ, વધારે નથી પીતા. એનો જરૂરિયાત પ્રમાણે જ ઉપયોગ કરવાનું અને પ્રેગ્નન્ટ બહેનોએ ડૉક્ટરની સલાહ લઈને આનો ઉપયોગ કરવાનો. અને આવી અવનવી માહિતી લઈને હું તમારી પાસે આવીશ, તો મહેરબાની કરી ને મારા ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. Please, please, please. મારી આ તમને પોસ્ટ સારી લાગે તો બધાને શેર કરજો.